શ્રી કાલભૈરવ દાદા ચેરીટેબલ ટ્રસ્ટ મઢુલી ગામ દ્વારા 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એનિમલ હોસ્પિટલ પણ બનાવવામાં આવનાર છે. આ આયોજનમાં ભવ્યથી ભવ્ય લોક ડાયરો પણ યોજાયો હતો, જેમાં કલાકારોમાં અલ્પાબેન, હકુભા, મનસુખભાઈ, નારણભાઈ વગેરે લોકોએ આનંદ કરાવ્યો હતો. આ 3 દિવસના કાર્યક્રમમાં નગર યાત્રા પણ યોજાઈ હતી. અહેવાલ વિજય મકવાણા.
આયોજન કરતા કાળભૈરવ દાદાની 3 દિવસની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય લોક ડાયરો એનિમલ હોસ્પિટલના લાભાર્થે રાખવામાં આવ્યો હતો. એમાં ભવ્ય સંતો, મહાત્માઓ, ભાવિ પ્રેમી ભક્તોએ ખૂબ સેવાનો અવસર પાડ્યો અને લોક ડાયરાની બહુ આનંદ કરાયો. અમારા ભાવિ ભક્તો બધા આનંદ, બહેનો તથા ભાઈઓએ ખૂબ ખૂબ અમને સાથ સહકાર આપ્યો.
3 દિવસનું કાળભૈરવ દાદાનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભોજન અને ભજનનો પ્રોગ્રામ હતો. આજ તમે નિહાળી રહ્યા છો.